શિવપુરાણ ભાગ નેવ્યાસી. બ્રહ્માજી કહે છે, હે નારદ, બ્રાહ્મણીય દેવી પાર્વતીને પતિવ્રત ધર્મનો ઉપદેશ આપ્યો ને પછી મેનાને બોલાવીને કહ્યું, હે મહારાણીજી, હવે તમારી પુત્રીને યાત્રા કરાવો, એને વિદાય આપો. ત્યારે બહુ સારું કહીને તે પ્રેમને વશીભૂત થઈ ગયા. પછી ફરીથી ધૈર્યને ધારણ કરીને કાલીને બોલાવ્યા અને એના વિયોગના ભયથી વ્યાકુળ થઈ મેં પુત્રીને વારંવાર ગળે વાળ લગાડીને અત્યંત ઉચ્ચ સ્વરથી રડવા લાગ્યા. પછી તો પાર્વતીજી પણ કરુણાજનક વાત કહેતા જોર જોરથી રડી પડ્યા. મેના અને શિવા બંને વિરુદ્ધ શોકથી પીડિત થઈને મૂર્છિત થઈ પડ્યા. પાર્વતીજીના રુદનથી દેવ પત્નીઓ પણ પોતાની સુધબુધ ખોઈ બેઠી. બધી સ્ત્રીઓ ત્યાં રડવા લાગી. બધી સ્ત્રીઓ અચેત જેવી બની ગઈ. એ યાત્રાને સમયે પરમ પ્રભુ સાક્ષાત યોગીશ્વર પણ રડી પડ્યા તો બીજા પણ કોણ રહી શકે તેમ હતું. આ સમયે પોતાના સમસ્ત પુત્રો, મંત્રીઓ અને ઉત્તમ બ્રાહ્મણોની સાથે હિમાલય શીઘ્ર જ ત્યાં આવી પહોંચ્યા અને મોહવશ પોતાની દીકરીને સાથે સાથે ચાંપીને રડવા લાગ્યા. દીકરી, તું મને છોડીને ક્યાં ચાલી? આવું કહીને આખા જગતને સોનું માનતા હોય હોવા છતાં તે વારંવાર વિલાપ કરવા લાગ્યા. ત્યારે જ્ઞાનીઓના શ્રેષ્ઠ પુરોહિતે અન્ય બ્રાહ્મણોની સહયોગથી કૃપાપૂર્વક આત્મવિદ્યાનો ઉપદેશ આપવા આપતા સૌને સુખદ રીતે સમજાવ્યા. ત્યારે હિમાલયને મેનાએ વિનયપૂર્વક ધૈર્ય ધારણ કરી શિવાને બેસવા માટે પાલખી મંગાવી. બ્રાહ્મણની પત્નીઓએ શિવાને એ પાલખી પર ચડાવ્યા અને સૌએ મળીને આશીર્વાદ આપ્યા. પિતા માતા બ્રાહ્મણે પણ પોતાની શુભકામના પ્રગટ કરી. મેના અને હિમાલય પાર્વતીને એવો એવો સામાન આપેલો જે મહારાણીને યોગ્ય હતું. વિવિધ પ્રકારના દ્રવ્યોની શુભ રાશિ ભેટ આપી જે બીજાઓ માટે તો દુર્લભ હતી. સિવાય સમસ્ત ગુરુજનોને, માતા પિતાને, પુરોહિત અને બ્રાહ્મણને, ભાભીઓ તથા બીજી સ્ત્રીઓને પ્રણામ કરીને યાત્રા કરી. પુત્રો સહિત બુદ્ધિમાન હિમાચલ પણ સ્નેહની વશીભૂત થઈને પાછળ પાછળ ગયા અને એ સ્થાને પહોંચ્યા જ્યાં દેવતાઓ શ્રી ભગવાન શિવ પ્રસન્નતાપૂર્વક પ્રતીક્ષા કરી રહ્યા હતા. નદંતર કૈલાસ પહોંચીને શિવે પાર્વતીને કહ્યું, હે દેવેશ્વરી, તમે તો સદાય મારી પ્રાણપ્રિયા છો. તમને લીલાપૂર્વક એ વાતને યાદ અપાવી રહ્યા છો. તમને પૂર્વજન્મે પૂર્વજન્મની વાતોનું સ્મરણ છે, તેથી મારા અને પોતાના નિત્ય સંબંધી જો તમને સ્મરણમાં હોય તો બતાવો. પોતાના પ્રાણનાથ મહેશ્વરની આ વાત સાંભળીને શંકરની નિત્યપ્રિયા પાર્વતી મલકાતા મલકાતા આમ બોલ્યા, હે પ્રાણેશ્વર, મને બધી વાતોનું સ્મરણ છે, પરંતુ આ સમયે આપ ચૂપ રહો અને આ અવસરને અનુરૂપ જે કાર્ય હોય એને જ શીઘ્ર પૂર્ણ કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, પ્રિયા પાર્વતીના સેંકડો સુધા ધારા સમાન મધુર વચનોને સાંભળીને લોકાચાર પરાયણ ભગવાન વિશ્વનાથ બહુ પ્રસન્ન થયા. એમણે ઘણી બધી સામગ્રી એકત્ર કરીને નારાયણ વગેરે દેવતાઓને જાત જાતની મનોહર ભોજ્ય વસ્તુઓ આપ ખવડાવી. આ રીતે પોતાના લગ્નમાં પધારેલા બીજા લોકોને પણ ભગવાન શંકરે પ્રેમરસ સુમધુર રસથી યુક્ત વિવિધ પ્રકારનું અન્ન જમાડ્યું. ભોજન કર્યા પછી સર્વે દેવતાઓએ વિવિધ રત્નોથી વિભૂષિત થઈ પોતાની સ્ત્રીઓને સેવકગણોની સાથે આવીને પ્રભુ ચંદ્રશેખરને પ્રણામ કર્યા. પછી પ્રિય વચનો દ્વારા પ્રસન્નતાપૂર્વક એમની સ્તુતિ અને પરિક્રમા કરીને શિવ વિવાહની પ્રશંસા કરતાં કરતાં એ બધા પોતપોતાના ધામે ચાલ્યા ગયા. હે મુનિ, સાક્ષાત ભગવાન શિવે લોકાચાર્ય વિષ્ણુને અને મને પણ પ્રણામ કર્યા. ઠીક એ જ રીતે જેમ વામન રૂપ અને શ્રી હરિ મહર્ષિ કશ્યપને નમસ્કાર કર્યા હતા, ત્યારે મેં અને વિષ્ણુએ શિવને શાસ્ત્રીય આપ્યા અને એમને આશીર્વાદ આપ્યા. શ્રીહરિએ એમને પરબ્રહ્મ પરમાત્મા માનીને એમની ઉત્તમ સ્તુતિ કરી. એ પછી મારી સાથે ભગવાન શ્રી વિષ્ણુ શિવ પાસેથી વિદાય લઈ શિવાને શિવને પ્રસન્નતાપૂર્વક હાથ જોડીને એમના વિવાહની પ્રશંસા કરતાં કરતાં પોતાના ઉત્તમ ધામે પહોંચી ગયા. હે તાત, આ રીતે મેં પરમ પરમ મંગલમય શિવ વિવાહનું વર્ણન કર્યું. આ શોકનાશક, આનંદદાયક તથા ધન અને આયુની વૃદ્ધિ કરનાર છે. જે પુરુષ ભગવાન શિવ અને શિવાના મન પરોવીને પવિત્ર થઈને પ્રતિદિન આ સાંભળે છે અથવા નિયમપૂર્વક બીજાઓને સંભળાવે છે તે શિવલોક પ્રાપ્ત કરી લે છે. આ અદ્ભુત આખ્યાન કહેવામાં આવ્યું જે મંગલમય આવાસસ્થાન સ્થાન છે એ સંપૂર્ણ વિપુલોનો નાશ કરીને સમસ્ત રોગોનો નાશ કરે છે. એ દ્વારા સ્વર્ગ, યશ, આયુ તથા પુત્ર અને પૌત્રની પ્રાપ્તિ થાય છે અને પરમ શાંતિની પ્રાપ્તિ થાય છે. આ સમસ્ત દુઃસ્વપ્નોનું નાશક તથા બુદ્ધિ અને વિવેક વગેરેનું સાધક છે. પોતાના હિતની કામના કરનારા લોકોને શિવ સંબંધિત બધા જ ઉત્સવમાં પ્રસન્નતાની સાથે પ્રયત્નપૂર્વક આનો પાઠ કરવો જોઈએ. એ ભગવાન શિવને સંતોષ પ્રદાન કરનારો છે. આવું કરવાથી સમસ્ત કાર્ય થાય છે. આ સત્ય છે, આ સત્ય છે, એમાં સંશય નથી. રુદ્ર સંહિતા ચતુર્થ ખંડ. વંદના કરવાથી જેનું મન પ્રસન્ન થઈ જાય, જેમને પ્રેમ અત્યંત વહાલો છે, જેમ પ્રદાન કરનાર છે, પૂર્ણાનંદમય ભક્તોની અભિલાષા પૂર્ણ કરનારા, સંપૂર્ણ ઐશ્વર્યના એકમાત્ર આશ્વાસ અને કલ્યાણ સ્વરૂપ છે. સત્ય જ જેમનો શ્રી વિગ્રહ છે, જે સત્યમય છે. શ્રી નારદજીએ પૂછ્યું, હે દેવતાઓનું મંગલ કરનાર દેવ પરમાત્મા શિવ તો સર્વસમર્થ છે. આત્મારામ થઈને પણ એમણે જે પુત્રની ઉત્પત્તિ માટે પાર્વતીની સાથે લગ્ન કર્યું, એમનો એ પુત્ર કેવી રીતે ઉત્પન્ન થયા તથા તારકાસુરનો વધ કેવી રીતે થયો? મારા પર કૃપાને આખું વૃત્તાંત પૂર્ણરૂપે વર્તન કરીને જણાવો. એના ઉત્તરમાં બ્રહ્માજીએ કથા પ્રસંગ સંભળાવીને કુમાર ગંગાથી ઉત્પન્ન થવા થયા હોવાની તથા કૃતિકા વગેરે છ સ્ત્રીઓ દ્વારા એમનું લાલન પાલન થયેલું એ છે એની સંતુષ્ટિ માટે એમના સ્વમુખ ધારણ કરવા અને કૃત્યો દ્વારા પાલન થયું હોવાથી કાર્તિક નામ હોવાથી વાત કહી. ત્યાર પછી એમને શંકર ગિરિજાની સેવામાં લાવવામાં આવ્યાની કથા સંભળાવી. પછી બ્રહ્માજીએ કહ્યું, ભગવાન શંકરે કુમારને ખોળામાં બેસાડી અત્યંત સ્નેહ કર્યો. દેવતાઓએ એમને વિવિધ પ્રકારના પદાર્થ, વિદ્યાઓ, શક્તિ અને અસ્ત્ર શસ્ત્ર વગેરે પ્રદાન કર્યા. પાર્વતીના હૃદયમાં પ્રેમ માતો ન હતો. એમણે હર્ષપૂર્વક હસીને સ્મિત થઈને કુમારને પુરુષોત્તમ ઐશ્વર્ય આપ્યું. હે મુનિશ્રેષ્ઠ, આ રીતે ત્યાં મહોત્સવ થયો. સર્વના મન પ્રસન્ન હતા. વિશેષ શિવ અને પાર્વતીના આનંદની પાર નહોતો. એ દરમિયાન દેવતાઓને ભગવાન શંકરને કહ્યું, હે પ્રભુ, આ તારકાસુર કુમારના હાથે જ માર્યો જવાનો છે, એટલા માટે આ ઉત્તમ ચરિત્ર ઘટિત થયું છે. તેથી અમારા લોકોના સુખાર્થ એનું કામ તમામ એનો અંત કરવાના હેતુ માટે કુમારને આજ્ઞા આપો. અમે લોકો આજે જ આ અસ્ત્ર સુસજ્જિત થઈને તારકાને મારવા માટે રણયાત્રા કરીશું. બ્રહ્માજી કહે છે, હે મુને, આ સાંભળીને ભગવાન શંકરનું હૃદય દયાદ્ર થઈ ગયું. એમણે એમની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો અને તે સમયે તારકનો વધ કરવા માટે પોતાના પુત્ર કુમારને દેવતાઓને સોંપી દીધું. પછી તો શિવજીની આજ્ઞા મળી ગઈ હોવાથી બ્રહ્મા, વિષ્ણુ વગેરે બધા દેવતાઓ એકત્ર થઈને ગૃહને આગળ કરીને તરત જ એ પર્વત પરથી ચાલી નીકળ્યા. એ સમયે શ્રીહરિ વગેરે દેવતાઓના મનમાં પૂર્ણ વિશ્વાસ હતો કે તે ભગવાન શંકરના તેજથી પ્રભાવિત થઈ કુમારના સેનાપતિત્વમાં તારકનો સંહાર કરવાને માટે આવ્યા. પેલી બાજુ તારકે દેવતાઓના યુદ્ધ ઉદ્યોગને સંભાળીને તે વખતે તે પણ એક વિશાળ સેના સાથે દેવો સાથે યુદ્ધ કરવા માટે તત્કાળ ચાલી નીકળ્યું. એની વિશાળ વાહિનીને આવતી જોઈ દેવતાઓએ પરમ વિસ્મય થયો. પછી તો તે બળપૂર્વક વારંવાર સિંહનાદ કરવા લાગ્યા. એ સમયે તરત જ ભગવાન શંકરની પ્રેરણાથી વિષ્ણુ વગેરે સંપૂર્ણ દેવતાઓ પ્રત્યે આકાશવાણી થઈ. આકાશવાણીએ કહ્યું, હે દેવગણ, તમે લોકો જે કુમારના અધિનાયકત્વમાં યુદ્ધ કરવા તૈયાર થયા છો એથી તમે સંગ્રામમાં દૈત્યોને જીતીને વિજય થશો. બ્રહ્માજી કહે છે, હે મુને, એ આકાશવાણી સાંભળીને બધા દેવતાઓના ઉત્સાહ વધી ગયો. એમનો ભય જતો રહીને એ વીરોચિત ગર્જના કરવા લાગી. યુદ્ધ કામના બળવત્તી થઈ. એ બધા જ કુમારને અગ્રણી બનાવી ખૂબ જ ઉતાવળા મહીસાગર સંગમે ગયા. પેલી બાજુ બહુસંખ્યક અસુરોથી ઘેરાયેલી તે તારક પણ બહુ મોટી સેનાની સાથે શીઘ્ર ત્યાં આવી પહોંચ્યો. એમના પદાઘાતથી પૃથ્વી કંપી ઉઠતી હતી. એ અત્યંત ભયંકર કોલાહલ સાંભળીને પણ સર્વ દેવતાઓ નિર્ભય બની રહ્યા હતા. એક એક સાથે મળીને તારકાસુરને સામનો કરવા માટે દૃઢ રીતે અડીખમ ઊભા થઈ ગયા. એ સમયે દેવરાજ ઇન્દ્રકુમારને ગજરાજ પણ બેસાડીને સૌથી આગળ ઊભા રહ્યા. મહાયશસ્વી શંકરપુત્ર શોભાથી સંયુક્ત થઈને સુશોભિત થઈ રહ્યા હતા. એમને પરમ પ્રામ પ્રકાશમય ચામર ઢાળવામાં આવી રહ્યા હતા. એ દરમિયાન બલભીમાની અને મહાવીર દેવતા અને દૈત્ય ક્રોધથી વિહ્વળ થઈને પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા. ત્યારે મહાબલી તારકાસુર બહુ મોટી સેના સાથે દેવતાઓ સાથે યુદ્ધ કરતા વેગપૂર્વક આગળ વધ્યો. હિરણમાં એટલે કે યુદ્ધમાં ખોટો મદ ધારણ કરનાર તારકને યુદ્ધની ઈચ્છાથી આગળ વધતો જોઈ ઇન્દ્ર વગેરે દેવતા તરત જ એની સામે આવી ગયા. પછી તો બંને સેનામાં મહાન કોલાહલ થયો. ત્યાર પછી દેવો અને અસુરોનો વિનાશ કરનારું એવું યુદ્ધ શરૂ થયું, જેને જોઈને વીરો હર્ષોલ્લાસ થઈ ગયા અને કાયરો ડરપોકના મનમાં ભય છવાઈ ગયું. આ સમયે વીરભદ્ર કુપિત થઈને મહાબલી સમગણોની સાથે વીરાભિમાન તારકની પાસે આવી પહોંચ્યા. એ બળવાન ગણનાયક ભગવાન શિવના કોપથી ઉત્પન્ન થયેલા હતા. તેથી સમસ્ત દેવતાને પાછળ છોડીને યુદ્ધની અભિલાષાથી તારકની સામે અડીખમ ઊભા રહી ગયા. એ સમયે પ્રથમ ગણો તથા બધા જ અસુરોના મનમાં પ્રથમ પરમ ઉલ્લાસ હતો. તેથી એ મહાસમરમાં પરસ્પર બધા બધા કરીને ઝૂઝવા માંડ્યા. ત્યાર પછી વીરભદ્ર અને તારકાનું ભયાનક યુદ્ધ થયું. એ દરમિયાન અસુરોની સેના રણથી વિમુખ થઈ ગઈ, ભાગવા માંડી. આ રીતે પોતાની સેનાને ભાગતી જોઈ એનો નાયક તારકાસુર ક્રોધે ભરાયો અને દસ હજાર ભુજાઓ ધારણ કરીને સિંહ પર સવાર થઈને દેવગણને મારી નાખવા એમના તરફ ઝાપટો માર્યો. તે યુદ્ધના સમયે દેવો તથા પ્રથમ ગણોને માર મારીને પાડી દેતો હતો. ત્યારે પ્રથમ ગણોના નેતા મહાબલી વીરભદ્રે કર્મને જોઈને એનો વધ કરવા માટે અત્યંત કુપિત થઈ ઉઠ્યા. પછી તો એમણે ભગવાન શિવના ચરણ કમળનું ધ્યાન કરીને એક એવું શ્રેષ્ઠ ત્રિશૂળ હાથમાં લીધું જેના તેજથી બધી દિશાઓને આકાશ પ્રકાશિત થઈ. આ અવસર પર મહાન કૌસ્તુભ પ્રદર્શિત કરનાર સ્વામી કાર્તિક તરત જ વીરભદ્રને કહેવડાવીને એ યુદ્ધને રોકી દીધું. ત્યારે સ્વામીની આજ્ઞાથી વીરભદ્ર યુદ્ધમાંથી દૂર ખસી ગયા. આ જોઈને અસુર સેનાપતિ મહાવીર તારક ક્રોધે ભરાઈ ગયું. તે યુદ્ધ કુશળતા વિવિધ પ્રકારના અસ્ત્રોનો જાણકાર હતો, તેથી દેવતાઓને લલકારી તેમના પર બાણોની વૃષ્ટિ કરવા લાગ્યો. એ સમયે બલવાનોમાં શ્રેષ્ઠ અસુરાજ તરીકે એવું મહાન કર્મ કર્યું કે બધા દેવતા ભેગા મળીને પણ એમનો સામનો ન કરી શક્યા. એ ભયભીત દેવતાને આમ માર ખાતા જોઈને ભગવાન અચ્યુતને ક્રોધ થઈ ગયો અને એ શીઘ્ર જ યુદ્ધ કરવાને માટે તૈયાર થઈ ગયા. એ ભગવાન શ્રીહરિએ પોતાના આયુધ સુદર્શન ચક્રને ધનુષને લઈને યુદ્ધ સ્થળમાં મહાદૈત્ય તારક પર આક્રમણ કર્યું. હે મુને, ત્યાર પછી બધાના દેખતા શ્રીહરિ અને તારકાસુરની વચ્ચે અત્યંત ભયંકર અને રોમાંચકારી યુદ્ધ છેડાઈ ગયું. એ દરમિયાન અચ્યુતે કુપિત થઈને મહાન સિંહનાદ કર્યું અને ધગધગતી જ્વાળાઓના જેવા પ્રકાશવાળા પોતાના ચક્રને ઉઠાવ્યું. પછી તો શ્રીહરિ ચક્રથી દૈત્યરાજ તરફ તારક પર પ્રહાર કર્યો. એના ઘાતથી અત્યંત વ્યથિત થઈને એ અસુર જમીન પર પડી ગયું. પરંતુ તે અસુર નાયક તારક અત્યંત બળવાન હતો, જેથી તરત ઉઠીને એ દૈત્યરાજે પોતાની શક્તિથી ચક્રના ટુકડે ટુકડા કરી નાખ્યા. હે મુનિ, ભગવાન વિષ્ણુ અને તારકાસુર બંને બળવાન હતા અને બંનેમાં અગાધ બળ હતું, તેથી યુદ્ધમાં તેઓ પરસ્પર લડવા લાગ્યા. ભાગ નેવ્યાસી પૂરો.